નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ રાજકારણ મોટા સમાચાર. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં અને હાર્ટ એટેકથી થયું મૃત્યુ. PM_Modi પણ થયા ખૂબ જ દુઃખી અને ભાજપના નેતાઓએ બોલાવી તાત્કાલિક બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલના નિવેદનને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ નવરાત્રિની પાઠવી શુભકામનાઓ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને દેશવાસીઓને નવરાત્રિની શુભકામનાઓ પાઠવી છે. તેમણે લખ્યું કે શક્તિ, ભક્તિ અને આનંદના આ પવિત્ર પર્વ પર મા અંબા આપ સૌના જીવનમાં નવો ઉમંગ, ઉત્સાહ અને સુખ સમૃદ્ધિ લાવે તેવી પ્રાર્થના. આ ટ્વીટ દ્વારા તેણે સમગ્ર દેશમાં નવરાત્રિના ઉત્સવની શરૂઆતની ઉજવણી કરી છે. દેશના પીએમ બાદ ગુજરાતના સીએમએ પણ પાઠવી નવરાત્રિની શુભકામનાઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવરાત્રિના પર્વની શુભકામના પાઠવતા જણાવ્યું કે આ તહેવારમાં તપ, સંયમ, શીલ અને સદાચાર જેવા ગુણોથી માતાજીની ભક્તિ કરવી જોઈએ. આ પર્વનો ઉદ્દેશ સ્વ, સમાજ, રાષ્ટ્ર અને માનવજાત માટે ઉપયોગી કર્મો કરવાની પ્રેરણા છે. માતાજીને મારી પ્રાર્થના છે કે માતાજીની અસીમ કૃપા સર્વે પર વરસે અને આપના જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવે. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતના પ્રવાસે. પીએમ મોદીના ગુજરાત પ્રવાસ બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગઈકાલે સાંજે 7 વાગે સુરત પહોંચ્યા હતા. સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કર્યું હતું. સોમવારે તેઓ કોસમોડા ખાતે ઇસ્કોન મંદિરના ભૂમિપૂજનમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં 101 કરોડના ખર્ચે બનેલા ભવ્ય મંદિર માટે જ છે, જેમાં સામાજિક સુવિધાઓ પણ હશે. શાહ ભાજપના નેતાઓ સાથે સંગઠનાત્મક ફેરફાર અને મંત્રીમંડળ વિસ્તરણ જેવા મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરી શકે છે. ત્યારબાદ દેશના વડાપ્રધાન અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરાની મુલાકાતે. PM_Modi અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરાની મુલાકાતે છે. ઈટાનગરમાં તેઓ 5100 કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરીને જાહેર સભાને સંબોધન કરશે. ત્યારબાદ ત્રિપુરાના ઉદયપુર શહેરમાં આવેલા માતાબારી માતા ત્રિપુરા સુંદરી મંદિર સંકુલના વિકાસ કાર્યનું ઉદ્ઘાટન કરશે. આ મંદિર 51 પ્રાચીન શક્તિપીઠોમાંનું એક માનવામાં આવે છે. આ પ્રવાસ દરમિયાન પીએમના અનેક મહત્વપૂર્ણ જાહેર કાર્યક્રમો પણ યોજાશે.
ત્યારબાદ જીએસટીને લઈને સીએમએ આપ્યું મોટું નિવેદન. જીએસટી સુધારાને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું છે કે આપણે આત્મનિર્ભર ભારત એટલે કે સ્વદેશી વસ્તુ અપનાવીએ. ભારત અને ગુજરાતમાં બનેલી વસ્તુઓ અપનાવવી જોઈએ. અત્યારે સમયની માંગ સાથે આપણે આત્મનિર્ભર બનવા માટે સ્વદેશી અપનાવીએ છીએ, જેમાં ખરીદી અને વેચાણમાં સ્વદેશી જ વસ્તુઓનો સમાવેશ થાય. સાથે તેમણે કહ્યું કે જીએસટી સેવાનો લાભ દરેક સુધી પહોંચવો જોઈએ. આગળના મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે ડીજીપી સાથે 15 મિનિટની મુલાકાત કરી હતી. સામે આવેલી માહિતી અનુસાર આ મુલાકાતમાં રાજ્યના એક મંત્રી પણ હાજર હતા અને ત્યારબાદ અમિત શાહ રાજકોટથી અમદાવાદ પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે મિત્રો કે તેઓ અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા અને સીધા સર્કિટ હાઉસ ઉતર્યા હતા. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો સર્કિટ હાઉસમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની બેઠક. રાજકોટ સર્કિટ હાઉસમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ભાજપના નેતાઓ સાથે તાત્કાલિક બેઠક યોજી હતી. પૂર્વ ધારાસભ્ય અરવિંદ રૈયાણી, ગોવિંદ પટેલ, કશ્યપ શુક્લ, પૂર્વ મેયર રક્ષાબેન બોળિયા, બીના આચાર્ય સહિત રાજકોટ શહેર અને જિલ્લાના હોદ્દેદારો તેમજ મહાનગરપાલિકાના અધિકારીઓ, સાંસદો અને ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આંતરિક જૂથવાદ અને વિવાદો વચ્ચે શાહની આ સૂચક બેઠક મહત્વની માનવામાં આવી રહી છે. ત્યારબાદ તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. આવતીકાલથી જીએસટી બચત મહોત્સવ. પીએમ મોદીએ કહ્યું કે પહેલા દિવસથી જ ભારત આત્મનિર્ભરતા તરફ મોટા પગલાં ભરી રહ્યું છે. નવરાત્રિના પહેલા દિવસે સૂર્યોદય સાથે જ આગામી પેઢીના જીએસટી સુધારા અમલમાં આવશે. આવતીકાલથી દેશભરમાં જીએસટી બચત મહોત્સવ શરૂ થશે. તમારી બચત વધશે અને તમે સરળતાથી વસ્તુઓ ખરીદી શકશો. ગરીબ, મધ્યમ વર્ગ, ખેડૂતો અને મહિલાઓને બધાને આ બચત મહોત્સવનો ખૂબ જ મોટો ફાયદો થશે. હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપ્યો મોટો મંત્ર. સંબોધનમાં પીએમ મોદીએ કહ્યું, નાગરિક દેવો ભવ નો મંત્ર સાથે તેમણે આગળની વાત વધી રહ્યા છે. તે જીએસટી નેક્સ્ટ જનરેશન રિફોર્મમાં પ્રતિબંધિત થશે. છેલ્લા એક વર્ષમાં આવકવેરા અને જીએસટી અંગે લેવાયેલા આ નિર્ણયોથી દેશના લોકોને 2.5 કરોડ રૂપિયાથી વધુની બચત થશે. વિકસિત ભારતના લક્ષ્ય તરફ આગળ વધવા માટે અને આપણે આત્મનિર્ભર બનવું પડશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ, પીએમ મોદીએ સંબોધનમાં કરી મોટી વાતો. આપણે આત્મનિર્ભરતાના માર્ગે ચાલવું જોઈએ. આપણે વિદેશી વસ્તુઓથી મુક્ત રહેવું જોઈએ. આપણે એવી વસ્તુ ખરીદવી જોઈએ કે જે ભારતમાં બનેલી હોય. સ્વદેશીનો મંત્ર આપણને અને દેશને સશક્ત બનાવશે. વિદેશી વસ્તુઓ રોજિંદા જીવનનો એક ભાગ બની ગઈ છે. દેશમાં જે કંઈ બનાવીએ છીએ તે આપણે બનાવવી જોઈએ અને તે અપનાવવી જોઈએ. ગર્વથી કહો, હું સ્વદેશી વસ્તુ ખરીદું છું.
ત્યારબાદ અમિત શાહના ગુજરાત પ્રવાસને લઈને આવ્યા બીજા મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નવરાત્રિના પહેલા નોરતે ગુજરાતની મુલાકાતે છે. સવારે તેઓ સુરતમાં ઇસ્કોન મંદિરના ભૂમિપૂજનમાં જોડાયા. બપોરે તેઓ રાજકોટમાં 7 સહકારી સંસ્થાઓના સાધારણ સભામાં ઉપસ્થિત રહેશે. રાત્રે અમદાવાદ આવીને સરખેજ વોર્ડમાં નવરાત્રિ પર્વ નિમિત્તે આયોજિત રાસ ગરબા મહોત્સવમાં જોડાશે. આ મુલાકાત ભાજપના સંગઠન મજબૂત કરવા અને રાજકીય નીતિઓ પર ચર્ચા માટે ખાસ ગણવામાં આવે છે. દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. પીએમ નરેન્દ્ર મોદીએ અરુણાચલ પ્રદેશના ઈટાનગરમાં વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું કે કોંગ્રેસની વિચારસરણીથી દેશને મુક્ત કરાવવાનો તેમનો સંકલ્પ છે. તેમણે કહ્યું કે અમારી પ્રાથમિકતા કોઈ રાજ્યમાં વોટ કે સીટની સંખ્યા નથી, પરંતુ રાષ્ટ્ર પ્રથમની ભાવના છે. કોંગ્રેસ સરકારમાં મંત્રીઓ ભાગ્યે જ પૂર્વોત્તરની મુલાકાત લેતા, જ્યારે તેમની સરકારમાં કેન્દ્રીય મંત્રીઓને 800થી વધુ મુલાકાત લીધી છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. તેઓ રાજકોટના હીરાસર એરપોર્ટ પર પહોંચ્યા, જ્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓ એરપોર્ટથી રાજકોટ જિલ્લા બેંક જવા રવાના થયા હતા. અમિત શાહે રાજકોટ જિલ્લા બેંક ખાતે જિલ્લા બેંકના પૂર્વ ચેરમેન વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાઠડિયાનું મૂર્તિનું અનાવરણ કર્યું છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ જીએસટીને લઈને અમિત શાહે પણ આપ્યું મોટું નિવેદન. જીએસટી 2.0ને લઈને અમિત શાહે કર્યું છે કે જીએસટી રિફોર્મ એ વડાપ્રધાન મોદીના ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલાઓની સેવા કરવાના દ્રઢ સંકલ્પનો પુરાવો છે. નવા સુધારાઓ વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ પર જીએસટીના દરોમાં ભારે ઘટાડા સાથે તેમના ખર્ચમાં વધુ ઘટાડો કરશે અને ભારતના વિકાસ ચક્રને વિશ્વનો સૌથી મોટો સમૃદ્ધ દેશ બનાવવાના માર્ગ પર વધુ ઝડપથી આગળ વધારશે. આગળના દુઃખદ સમાચાર અને હાર્ટ એટેકથી થયું મૃત્યુ. આસામના પ્રખ્યાત ગાયક ઝુબિન ગર્ગનું સિંગાપોરમાં નિધન થયું છે. શરૂઆતમાં એવા અહેવાલો હતા કે તેમનું મોત સ્કૂલ બસ ડ્રાઇવિંગ દરમિયાન થયું હતું, પરંતુ તેની પત્ની ગરિમા સોકિયાએ સ્પષ્ટતા કરી છે કે તેનું મૃત્યુ એટેક આવવાને કારણે થયું છે. યાર્ડ પર સાથીઓ સાથે હતા ત્યારે તેને હુમલો આવ્યો અને લાઈફ જેકેટ ન પહેર્યું હોવાથી તેને બચાવી શકાયા નહીં. તેમના મેનેજર વિરુદ્ધ દાખલ થયેલી એફઆઈઆર રદ કરવાની માંગણી સાથે તેમણે અપીલ પણ કરી છે. આગળના મોટા સમાચાર અને પીએમ નરેન્દ્ર મોદીએ વ્યક્ત કર્યો શોક અને થયા દુઃખી. ઝુબિન ગર્ગના આકસ્મિક અવસાનને લઈને PM_Modi એ શોક વ્યક્ત કર્યો હતો. તેઓએ લખ્યું કે લોકપ્રિય ગાયિકા ઝુબિન ગર્ગના આકસ્મિક અવસાનથી આઘાત લાગ્યો છે. સંગીતમાં તેના સમૃદ્ધિ યોગદાન માટે તેમને યાદ કરવામાં આવશે. તેમના ગીતો જીવનના તમામ ક્ષેત્રના લોકોમાં ખૂબ જ લોકપ્રિય હતા. તેના પરિવાર અને પ્રશંસકો પ્રત્યે સંવેદના અને ઓમ શાંતિ.